સુરતના ઉધના ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ, વિવિધ ગુનાઓમાં મુદ્દામાલ ગુમાવનારાઓને તેઓની વસ્તુઓ પરત મળી હતી. સુરતના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ઉધના ખાતે પ્રથમ વખત નવા નિયુક્ત થયેલા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત હસ્તે ઇઠ્યોતેર લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરાયો હતો. તો આ કાર્યક્રમમાં નાયબ પોલીસ કમિશનર ઝોન ટુના ભગીરથ ગઢવી તેમજ ઉધના પીઆઈ દેસાઈ અને પીસીબી પીઆઈ રાજેશ સુવેરા હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભૂતપૂર્વ પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા શરૂ કરાવેલી પ્રથા આજે ફરી નવા કમિશનર દ્વારા યથાવત રખાઈ છે.
જી સર, આજે ઉધના ઝોન ટુ વિભાગમાં જે તેરા તુજકો અર્પણમાં છે, શું કહેવા?
આજે આપના સુરત શહેરના ઝોન ટુ વિસ્તારમાં આવનાર જેટલા પોલીસ સ્ટેશન અમારા ડિંડોલી, સલાબતપુરા, ઉધના, ગોડાદરા અને લિંબાયત, આ એટલા પાંચ પોલીસ સ્ટેશનમાં જેટલા બી અમારા લોકો છે સુરત શહેરના, આ વિસ્તારમાં જો રહે છે, એના અમુક લોકોના મોબાઈલો ચોરી થઈ, અમુક લોકોના મોબાઈલો જો એના સ્નેચિંગ થઈ, ગુમ થયા, સાથોસાથ વ્હીકલ ચોરી થઈ, વ્હીકલ ગુમ થયા અને એના સિવાય એના સાથે ચીટિંગો થઈ, અલગ અલગ ગુનાઓમાં આ લોકોના ઘણા બધા મુદ્દામાલ ગયા હતા. તો એના અમારી આ પાંચો પોલીસ સ્ટેશનના અમારા કોન્સ્ટેબલથી માંડી head constable, S I, P S I, P I, A C P અને ડીસીપી, આ બધા લોકોને જો ટીમ વર્ક કરીને આ બધા એવા ગુનેગારોને પકડા, એના સામે એના પાસેથી રિકવર કર્યા જોઈએ. તો આજે ટોટલ અઢીસો જેટલા મોબાઈલો છે અને સાથોસાથ બાવીસ જેટલા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ છે અને એના સિવાય જેટલા બી ચીટિંગના હોય, ઘરફોડીનો, બીજા અલગ અલગ પ્રકારના જો બનાવોમાં કુલ એક કરોડ પંદર લાખ રૂપિયાના મુદ્દામાલ આજે અમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ બધાને પરત કરીએ છીએ. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે. અમે બી ખુશી થાય છે. જો એ સુરત પોલીસ પરિવાર તરફથી હું આ તમામ અમારી એવા ટીમ ઝોન ટુના પૂરી ટીમના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ડીસીપી ભાગીરથ ગઢવી, ચિરાગ પટેલ એસીપી અને પૂરા સમગ્ર પીઆઈ અને પૂરી ટીમને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું, જે આ રીતે આવનાર દિવસોમાં બી આપણે સુરત શહેરના લોકોના સેવા કરતા રહે અને એની જાનમાલના સલામતી આપની ફરજ છે. આપના ફરજ ખૂબ સારી રીતે બજાવીએ અને સાથોસાથ જો લોકોના ચહેરા ઉપર ખુશી અમે જોઈએ છીએ તો આ બી અમને ખૂબ ઇન્સ્પાયર કરે છે, પ્રેરણા આપે છે કે અમે લોકો સતત પોલીસ આપણે લોકોના સેવામાં હાજર રહે.
સર, લોકોને છે પોલીસને બહુ અભિનંદન આપવામાં આવે છે, એના માટે લોકો માટે તમને શું સંદેશ?
લોકો તમે એટલે જ બોલીશ કે આપના અભિનંદન અમારા લોકોને મોટિવેટ કરે છે. આપથી એટલા વિનંતી છે, આપનો કોઈ પણ વસ્તુ ક્યારે ચોરી થાય યા ગુમ થાય યા કોઈ પણ પ્રકાર ક્રાઇમ જતી રહે તો આપ એકદમ બેઝિઝક આપના પોલીસ સ્ટેશનમાં આવો, પોલીસ સ્ટેશનમાં આપ આપના ફરિયાદ આપો અને હંડ્રેડ પર્સન્ટ આપને હું શોધીને જો આપને અમે પરત કરીશ.